રાજકોટમાં ઉપલેટા તાલુકાના ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટવાની ઘટના ભારે બની છે. વરસાદને કારણે સ્થાનિક નદીમાં પૂર આવતા પુલ તૂટી પડ્યો હતો, ત્યારે ચિત્રાવડથી આશરે વીસ ગામોને જોડતો પુલ તૂટતા ગ્રામજનોને હાલાકીનો ભોગવવો પડી રહ્યો છે. અગાઉ પણ પુલ તૂટી ગયાની ઘટના બની હતી અને માટી નાખીને ફરી બનાવેલો પુલ પણ તૂટી ગયો છે. અનેકવાર રજૂઆત કરવા છતાં નવો પુલ બનાવવાની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે ગ્રામજનો દ્વારા રામધૂન બોલાવીને તંત્રને જગાડવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો છે, પરંતુ તંત્ર દ્વારા આ મામલે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને છેલ્લા ત્રણ વર્ષથી પુલ તૂટે છે ત્યારે તંત્ર દ્વારા માટી નાખીને રિપેર કરી દેવામાં આવે છે.
અમારા ચિત્રાવડ ગામ જામકંડોરણા તાલુકામાં આવે છે અને અમારા ગામને અડીને જ મોજ નદી, જે ખૂબ મોટી નદી છે, આવેલી છે. એની ઉપર કોઝવે, જે ભાયાવદર ઉપલેટા ઉપલેટા જામકંડોરણાને જોડતો રસ્તો છે, એની ઉપર કોઝવે છે. એ કોઝવે બે હજાર એકવીસથી ત્રણ વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ કરી અને પુરાણ કરી અને રસ્તો કામ ચલાવ ચાલુ કરે છે. જેવું પૂર આવે ફરીથી એ રસ્તો બંધ થઈ જાય છે. અમારે ખરેખર આ રસ્તો ખૂબ અગત્યનો છે. અમારા વિદ્યાર્થીઓ ભાયાવદર ઉપલેટામાં અભ્યાસ અર્થે જાય છે, ખરીદી માટે પણ અમારે ત્યાં જવાનું હોય છે. દર્દીઓ જે આ વીસથી પચીસ ગામના દર્દીઓ ભાયાવદર ઉપલેટા જેવા સેન્ટરમાં દવાખાને જતા હોય એમને પણ એટલી તકલીફ પડે છે. અમે તંત્રને અવારનવાર રજૂઆતો કરેલી છે. ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆતો કરેલી છે. એ લોકો અમને એટલી હૈયાધારણ આપે છે કે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પણ જ્યાં સુધી બજેટમાં સમાવેશ ના થાય ત્યાં સુધી અમારો આ ઊંચો પુલ મંજૂર નહીં થાય. એટલે અમારી એક જ માંગણી છે કે આની ઉપર કોઝવે નહીં અને આ કામ ચલાવો, અમારે કામ કરવું નથી. અમને ઊંચો પુલ કાયમીના ધોરણે ઊંચો પુલ આપી દે, જેથી અમારે આ કાયમીની સમસ્યા હલ થાય.